અબડાસાના નલિયા ખાતે પ્રાંત કચેરી ખાતે તાલુકા સંકલનની બેઠક યોજાઈ. અબડાસાના નલિયા ખાતે પ્રાંત કચેરી ખાતે તાલુકા સંકલનની બેઠક યોજાઈ. આંગણવાડી કેન્દ્ર બાબતે આઈડેન્ટિફાઈ કરવા સૂચના આપવામાં આવી હતી. નલિયા ગામમાં તળાવ તથા અન્ય વિસ્તારોમાં ઝાડી કટિંગ હાથ ધરવી જેવી ચોમાસામાં પ્રશ્ન ઉપસ્થિત ન થાય તેવી તકેદારી કેળવવા સંબંધિતને સૂચના આપવામાં આવી. કોઠારા ગામે ગૌશાળા વીજ કનેક્શન બાબતે નિરાકરણ બાબતે સૂચના આપવામાં આવી. ચોમાસાને ધ્યાને લઈને પાણી અંગે જરૂરી એક્શન પ્લાન તથા સિંચાઈ વિભાગ સાથે સંકલન કરી નિયમ અનુસાર પ્લાન કરી સૂચના આપવામાં આવી. ચોમાસાને ધ્યાને લઈ નદી નાળાના પાણીના પ્રશ્ન અવરોધાય તે બાબતે જરૂરી સૂચના આપવામાં આવી. તેમજ કાળા તળાવ, કુડાઠિયા, રાયધણજર પાણીના પ્રશ્ન સંબંધે તાત્કાલિક પગલાં લેવા સંબંધિત સૂચના આપવામાં આવી. આગામી વર્ષા ઋતુને ધ્યાને લઈ પીજીવીસીએલને એક્શન પ્લાન તૈયાર કરવા સૂચના આપવામાં આવી હતી. રોડ રસ્તાના સમારકામ અંગે સંબંધિતને સૂચના આપી. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.